My deep Desire ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાહિત્યકારો અને તેમના ઉપનામ જાણીશું. સાહિત્યકાર અને તેમના ઉપનામ: ગૌરીશંકર જોશી, ધૂમકેતુ. દત્તાત્રેય કાલેલકર, કાકા સાહેબ. ગિજુભાઈ બધેકા, મૂછાળી મા અને વિનોદી. કનૈયાલાલ મુનશી, ઘનશ્યામ. મનુભાઈ પંચોળી, દર્શક. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, કલાપી. ઉમાશંકર જોશી, વાસુકી. બકુલ ત્રિપાઠી, ઠોઠ નિશાળીયો. કવિ નાનાલાલ, પ્રેમ ભક્તિ. મણિશંકર ભટ્ટ, કાંત. નટવરલાલ પંડ્યા, ઉશનસ. રામનારાયણ પાઠક, દ્વિરેફ, શેષ અને સ્વૈરવિહારી. ત્રિભુવનદાસ લુહાર, સુંદરમ. ઝીણાભાઈ દેસાઈ, સ્નેહરશ્મિ. કિશનસિંહ ચાવડા, જીપ્સી. જ્યોતિન્દ્ર દવે, અવળવાણિયા અને ગુપ્તા. દેવેન્દ્ર ઓઝા, વનમાળી વાંકો. બળવંતરાય ઠાકોર, સહેની. ડાયાલાલ દેરાસરી, બુલબુલ. બંસીલાલ વર્મા, ચકોર. મધુસૂદન પારેખ, પ્રિયદર્શી. સૂર્યકાંત ત્રિપાઠી, નિરાલા. બાલાશંકર કંથારિયા, મસ્ત બાલ અને કલાંત. ધનશંકર ત્રિપાઠી, અજીજ.
ધીરુભાઈ ઠાકર, સવ્યસાચી. મુકુંદરાય પટણી, પારાશર્ય. હર્ષદ ત્રિવેદી, પ્રાસન્નેય. રણજીતભાઈ પટેલ, અનામી. કરશનદાસ માણેક, વૈશંપાયન. ચીનુ મોદી, ઇરશાદ અને ગરલ. રમણભાઈ નીલકંઠ, મકરંદ. સચ્ચિદાનંદ વાત્સાયન, અગ્નેય. ઇબ્રાહીમ પટેલ, બેકાર. બરકત અલી વિરાણી, બેફામ. બાલાભાઈ દેસાઈ, જય ભિક્ષુ. હરજી દામાણી, શૈદા. અલી ખાન બલોચ, શૂન્ય. અરદેશર ખબરદાર, અદલ. ચંદ્રવદન મહેતા, ચાંદામામા. ભોગીલાલ ગાંધી, ઉપવાસી. મનુભાઈ ત્રિવેદી, ગાફિલ. મગનલાલ પટેલ, પતિલ. ચિનુભાઈ પટવા, ફિલસૂફ. ભાનુશંકર વ્યાસ, બાદરાયણ. ત્રિભુવન ભટ્ટ, મસ્ત કવિ. મોહનલાલ મહેતા, સોપાન. કેકા શાસ્ત્રી, વિદુર અને કાઠિયાવાડી. લલ્લુભાઈ એમ ઠક્કર, ભિક્ષુ અખંડાનંદ. શાંતિલાલ શાહ, સત્યમ. વેણીભાઈ પુરોહિત, અખા ભગત. ફરી મોહમ્મદ ગુલાબનબી મંસૂરી, આદિલ મંસૂરી. નરસિંહરાવ દિવેટિયા, જ્ઞાનબાલ. તારક મહેતા, ઇન્દુ. કંચનલાલ મહેતા, મલયાનિલ. જમનાશંકર બુચ, લલિત.
હિંમતલાલ પટેલ, શિવમ અને સુંદરમ. અનંતરાય રાવળ, સૌનિક. ચુનીલાલ શાહ, સાહિત્યપ્રિય. દામોદર ભટ્ટ, સુધાંશુ. રાજેશ વ્યાસ, મસ્કીન. ગુલાબદાસ બ્રોકર, કથક. અબ્બાસ અબ્દુલ અલી વાસી, મરીજ. રસિકલાલ પરીખ, મુસીકાર. રઘુવીર ચૌધરી, લોકાયત સુરી. લાભશંકર ઠાકર, પુનર્વસુ. ચિમનલાલ ગાંધી, વિવિત્સુ. કરશનદાસ ભીખાભાઈ લુહાર, નિરંકુશ. ઇન્દુલાલ ગાંધી, પિનાકપાણી. જયશંકર ભોજક, સુંદરી. Jayantilal Ratilal Gohil, my dear Jayu. Pranjivan Pathak, Aranyak. Praful Dave, Ivadev. Madhusudan Vallabhdas Thakkar, Madhurai. Shambhuprasad Joshipura, Kusumakar. Manu Dave, Kavyatirth. Dharmendra Madanlal Master, Madhukar. Narsinh Mehta, Adikavi. Priyakant Parikh, Kalanidhi. Prahladsinh Gohil, Rajhans. Rajendra Keshavlal Shah, Ram Vrindavani. Bhagwatikumar Sharma, Bhagirath અને નિર્લેપ. મીરાબાઈ, પ્રેમ દીવાની અને દાસી જનમ જનમની.
પ્રીતિ સેન ગુપ્તા, અશક્ય અને નામુમકિન. દયારામ, ગરબી સમ્રાટ અને બંસીબોલ. સુરેશ દલાલ, કિરાત વકીલ. અમૃતલાલ ભટ્ટ, ઘાયલ. ઈચ્છરામ દેસાઈ, શંકર. જગન્નાથ ત્રિપાઠી, સાગર. ઝવેરચંદ મેઘાણી, સાહિત્યયાત્રી અને રાષ્ટ્રીય શાયર. ચંપકલાલ ગાંધી, સુહાસી. પીતાંબર પટેલ, સૌજન્ય. બાલશંકર ભાઈશંકર ભટ્ટ, પુનીત. રમણભાઈ ભટ્ટ, નારદ. સુંદરજી બેટાઈ, દ્વૈપાયન અને મિત્રાવરુણો. જીવણરામ લક્ષ્મીરામ દવે, જટિલ. દામોદર બોટાદકર, ગૃહગાયક. અનંતરાય પરમાનંદ ઠક્કર, શાહબાજ. દિનકર છોટાલાલ દેસાઈ, વિશ્વબંધુ. કેશવલાલ ધનેશ્વર ત્રિવેદી, સની. યશવંત શુક્લ, સંસારશાસ્ત્રી અને તરલ. Thank you.